નવા સત્રની શરૂઆત થઈ રહી છે ત્યારે નવા પુસ્તકો, યુનિફોર્મ અને ફીનો બોજ વાલીઓને સહન કરવાનો જ છે. જો કે વલસાડની શેઠ આર જે જે હાઈસ્કૂલમાં જેમના બાળકો અભ્યાસ કરે છે તેમના પર રૂપિયા પાંચ હજારનો નવો ભાર લાદવામાં આવી રહ્યો છે. શાળા સંચાલક મંડળ વાલીઓ પાસે રૂપિયા પાંચ હજારના ડ્રાફ્ટની માગણી કરી રહ્યું છે.
મારા છોકરા પાંચમામાંથી છઠ્ઠામાં આવે છે ને પાંચ હજારની માંગણી એ લોકો કરે છે ડોનેશન માટે. હવે અમારી પાસે મોંઘવારી પ્રમાણે અમારે ફી ભરવા જઈએ કે પછી આ પાંચ હજાર આપવા જઈએ? દર વર્ષે એક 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 માંગણી વધતા જાય ને યુનિફોર્મ ગયા વર્ષે યુનિફોર્મ માગ્યું ને ચોપડા બી સ્કૂલમાંથી જ લેવું પડશે એ હમણાં પણ આગ્રહ કરે છે.
આ હાઈસ્કૂલમાં બે હજારથી પણ વધુ બાળકો અભ્યાસ કરે છે, જેમના મોટાભાગના બાળકો મધ્યમ પરિવારમાંથી આવે છે. સંચાલકોનું કહેવું છે કે વિદ્યાર્થી ધોરણ બાર પાસ કરશે ત્યારે પરત આપી દેશે. જો કે સરકારી નિયમો નેવે મૂકનાર સંચાલક મંડળ સામે તપાસ કરવાની જિલ્લા શિક્ષણ અધિકારીએ ખાતરી આપી છે.
તરીકે આમ જોવા જાઓ તો ગવર્મેન્ટ તરફથી પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસનો જે નિભાવ ફી જે અમને આપવામાં આવે છે, એટલી જ ફી ખાલી આપવામાં આવે છે. અને તે પણ ઓગણીસો ને નવ્વાણુંથી અત્યારે બે હજાર તેર સુધીમાં એમાં કોઈપણ જાતનો વધારો કરવો એટલું સારું બને એવા ઈરાદાથી અમારું મેનેજમેન્ટ આ નિર્ણય લીધો છે અને એનું અમે પ્રિન્સિપલ પાલન કરીએ છીએ. બીજી એક વસ્તુ મારે ખાસ કહેવી છે કે આ ડોનેશન નથી, આ રિફંડેબલ ડિપોઝિટ છે.
આવેદનપત્ર વાલીઓ દ્વારા મને મળ્યું છે અને નિયમ અનુસાર આગળની કાર્યવાહી માટે શાળા મંડળને બોલાવ્યું છે અને કાર્યવાહી ચાલુ છે.
આ પહેલા હાઈસ્કૂલે પુસ્તકો શાળામાંથી જ ખરીદવાની ફરજ પાડી હતી, ત્યારે આ નવા ડ્રાફ્ટના નિયમથી વાલીઓ ચિંતિત છે. તેમની માગણી છે કે શિક્ષણ વિભાગ યોગ્ય પગલાં લે. જો કે વાલીઓએ કોઈ નિવેડો નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. માનવ ઠાકોર, V T V, વલસાડ.